કે આમ રિક્ષા મજા આવે છે? હે, અહીંયા અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. ભદ્રેશભાઈ, મજા?
એકદમ મજા આવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પોકી ગયા ભાઈ?
ઓકે.
જો ખમણ ને એવું છે ને પનીર ટીકા છે બનાવેલું.
જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે જો કા રિક્ષામાં આજે છે ને ભાઈ રિક્ષામાં આટા મારવાના છે.
રિક્ષામાં
અમે જઈએ છીએ ઓલરેડી, અત્યારે શૂટ છે અમારું એક ત્યાં. તો ભાઈ આવ્યા છે, દીનાભાઈ કોન્ટેક્ટ કર્યો છે ને તો આવી ગયા છે, ફોન આવી ગયો છે. હા હાલો, તો ચાલો ભાઈ જવા દઈએ હવે રિક્ષામાં. કેમ છે શેઠ, સારું?
બસ શાંતિ.
વાહ ભાઈ વાહ, જો સ્પેશિયલ રિક્ષા છે. તો જ્યાં અમારે શૂટ છે ને ત્યાં ભાઈ ઉતારી દે છે, કેમ કે બાઇક તો છે ઓલરેડી, બાઇક 2-3 છે, પણ મારે આંકવામાં કેવરાવે છે એવું થાય છે, એટલે બે સિટીમાં આપણને ફાવે નહીં ને ભાઈ, બરાબર એમ છે. તો ચાલો બેસો, હાલો. કેમ લાગે આમ રિક્ષા મજા આવે છે? હે
રિક્ષામાં આમ તો મજા તો આવે ને, બે લીધા.
હા, તડકો ન લાગે કા એવું છે ને. અહીંયા જો ડિજિટલ મીટર વાળી થઈ ગઈ જો રિક્ષા છે ભાઈ. ટ્રાફિક છે હવે Surat ની. અને આ તમે જે સામેનું બિલ્ડિંગ જોવો છો ને એ અમારું લોકેશન છે, આમાં એડ છે, અમારે શૂટ છે એવું છે. પહોંચી ગયા છે અને આ પ્રોપર એક્ઝેક્ટ સિટીમાં આવે. આ બધી ટેક્સટાઇલ માર્કેટો છે એટલે ટ્રાફિક તો હોય જ તે. હવે બસ અહીંયા ઉતરી જઈએ અને પછી પાછી રિક્ષા ગોતલી હોય એક બીજી કા એવું છે. રેડી ને તો ભાઈ અહીંયા અવાજ નહીં આવે બહુ. પહોંચી ગયા છીએ ઓલરેડી લોકેશન અને શૂટ તો મેં કીધું એમ આપણે યુટ્યુબમાં છે નહીં, એટલે યુટ્યુબમાં નહીં આવે વિડીયો. યુટ્યુબમાં તમને સારું સારું બતાવવાનું છે Surat ની અંદર. તો હજી તો શરૂઆત કરી છે, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે અહીંયા શૂટ પૂરું કરી અને પછી ક્યાંક જઈએ તો તમને બતાવીએ. ખતમ, રેડી? હવે શું કરવું છે?
હવે તમે ત્યાં જા લીધા ના જાવ.
ખરીદી ચા લઈ જવાના એવું છે ભાઈ. તો હજીવનનું શૂટિંગ તો થઈ ગયું છે, પણ હવે એક અમારા મિત્ર છે ભદ્રેશભાઈ, ત્યાં તો ત્યાં જવાનો પ્લાન છે એવું છે, કેમ કે શૂટિંગ તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. Surat ની ટ્રાફિક એટલે હું વાત કરું તમને, ભાઈ અમે હે ને આ બિલ્ડિંગમાં હતા, જો કેવડું છે, લગભગ 13 માળ છે, 13 માળના બિલ્ડિંગમાં અમે શૂટમાં આવેલા હતા, હું નસ્મિતા. આ વખતથી આમ તો અહીંયા ત્રીજી ચોથી વખત આવ્યા છીએ અમે શૂટિંગ માટે, પણ આ વખતે યુટ્યુબનું નહોતું, ઓનલી ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક બેનું જ હતું, તો એ રીતનું હતું. તો હવે અમારા કિશુબેન છે ને થોડાક ભૂખા થયા છે, તો એને ખાવું છે કંઈક કા, તો ભાઈ છે ને હવે એને કંઈક ખવડાવી દઈએ અને પછી આગળ જોઈએ હવે કઈ રીતનું છે એમ બધું કન્ટિન્યુ બન્યા રહેજો તો તમને ખ્યાલ આવી જાય.
સારું ખવડાવ.
કેમ કે જમવાનું છે ને બપોરનું અમારે ભદ્રેશભાઈને ન્યા છે, તો જમવા ત્યાં જવું પડશે એવું છે. અહીંયા અમારા સબસ્ક્રાઈબર મળી ગયા, અમે અહીંયા સોડાનું નક્કી કરતા હતા, સબસ્ક્રાઈબર અહીંયા મળી ગયા. કેમ છે ભાઈ, સારું? જો ભાઈ, તો ભાઈ હવે સોડા પાય છે, અમારા સ્પોન્સર મળી ગયા અહીંયા ડાયરેક્ટ. જો એવું છે ભાઈ. તો જો અમે અહીંયા સોડા લેવા આવ્યા ને તો સબસ્ક્રાઈબર મળી જાય એવું છે. તો ચાલો હવે સોડા પી લઈએ અને પછી જઈએ આગળ. ચાલો ભાઈ, અમારા છે ને સબસ્ક્રાઈબર મળી ગયા, એક સોડા પાઈ છે અને અમારે રિક્ષા ન કરવી પડી એટલો ફાયદો થઈ ગયો. અહીંયા નજીક જવાનું છે. તો જો ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા, ગાડી મળી ગઈ કા.
હા હો, મેળ પડી ગયો.
મેળ આવી ગયો જો ભાઈ. ચાલો ભાઈ, ભાઈ છે ને સ્પેશિયલ મળી ગયા, મેળ આવી ગયો. અમને અહીંયા ઉતારી દીધા, ડ્રોપ કરી દીધા. જો હા, જો શોર્ટ બોટ કમ્પ્લીટ થઈ ગયું, બીજું કામ પણ હતું એ પણ થઈ ગયું છે કમ્પ્લીટ. ને હવે જઈએ છીએ ભદ્રેશભાઈ ત્યાં, કેમ કે ભદ્રેશભાઈ ત્યાં જવું પડે એમ છે. એટલે સવારના આમ ગયો ને તો રિક્ષામાં જ આટા મારીએ છીએ. અત્યારે જો કયો એરિયા આવ્યો કઈ ખબર છે નહીં, કેમ કે આપણને અહીંયા ખબર ન હોય ને ભાઈ કઈ માર્કેટ છે શું છે એમ. તો જો સરસ મજાનો આવી ગયો છે, પૂણા ગામ બાજુ જાય છે આ. કાકા કયો એરિયો છે આ? એવું કઈ કે કાકા. જો આ રિક્ષા બરાબર. તો જો એમ છે, હવે ભદ્રેશભાઈ ત્યાં જઈ અને પછી મળીએ, કેમ કે આજનું બપોરનું જમવાનું છે ને ભદ્રેશભાઈ ને ત્યાં રાખેલું છે એમ છે. હા હાલે બેન અંકલ. જો ભાઈ ઉતરી ગયા છીએ રિક્ષામાં લઈ. કેમ છે ભદ્રેશભાઈ, મજા?
એકદમ મજા હો, તમારે કેમ છે?
વાહ ભાઈ વાહ, આનંદ આનંદ છે ભાઈ, તમને ભાળીને વધારે આનંદ થયો.
આવો આવો, વાહ વાહ, કેમ છે કિશુબેન?
જો ભાઈ આવી ગયા છીએ હવે.
ભણે છે.
હા ચાલો ભાઈ હવે જઈએ હવે ભદ્રેશભાઈ ના ઘરે. એવું છે તો પૈસા ખમાણ કરીએ એમ. કેમ છે સારું?
હારું હો.
કેમ છે માં તમારે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પોકી ગયા ભાઈ?
પોગી ગયા પોગી ગયા. જો ભાઈ કેમ છે બેન તમે?
હારું હો, તમારે કેમ છે?
બસ આનંદ આનંદ છે, એ બધા મજા કરે.
શું કરે કરે બધાય? શાંતિથી ભોગી જાય ને?
હવે શાંતિથી પોગી ગયા છીએ.
હારું હારું.
કેમ થાય ભાઈ? જો અસ્મિતા છે ને પાણી પીવે છે ને હવે ઘડીક થાકી ગયા એવું છે.
થાકી ગયા છે અમારા બેન.
જો ભદ્રેશભાઈ વ્યવસ્થા કરી દી, કુલર મૂકી દીધું હા અમને. ભાઈ Surat માં થોડોક તડકો વધારે લાગે હો ભાઈ ગામડા કરતા, એવું છે.
પણ તડકો બહુ છે, બહુ તડકો લાગે તો લે
હા એમ છે. જો
લે.
તો અમારે કિશુબેન છે ને, જો આમ જો પોપટ છે, તો અમારી બેન જોવે છે કા સોનલ બેન?
હા, તો શેકલા છે ને અમારા ઘરે નાના નાના પોપટ જેવા જ છે, તો કિશુના શેકલા બહુ ગમ્યા, તો જો જોવે છે કા તમારે લઈ જવા હે?
હા, તો જોવે સરસ મજાના પોપટ છે. જો શેકલા પોપટ, હું મને પોપટ કહેવાય કઈ.
એટલે આમ પોપટ જ તે આવે, પણ એ શેકલા જેવા આવે. શેકલા એને પોપટ એને આ પરદેશી આવે એટલે આપણને કઈ બજરીગર કે આમ ખબર ન પડે.
હા
કોઈ શેકલા કે કોઈ પોપટ કે, અમે તો લવ બર્ડ કે, હવે જે હોય.
હા, અલગ અલગ બધું. આ જો કેવા છે સરસ મજાના.
હા,
કેમ છે, સારું ને?
હા હારું હો. આ જો કીશું શીખલે ને ખવડાવે છે. મેં માંગ્યું તો મને ન દીધું કે શીખલાને ખાવે છે કે.
હા, નહીં તો સોનલબેને જો જમવાનું બનાવેલું છે તો જમી લઈ બધાય.
હાલો બેહી જાય, તમને ભૂખ લાગી છે.
હા તો
અસ્મિતાબેન નહીં ભૂખા છે, વાગી જા કેટલા, 2-2.5 વાગી જાય ને તડકો બહુ લાગ્યો છે, હાથ પગ ધોઈ લીધા ને આપણે ખવરાઈ લઈએ પેલા તો ખાવા બેસી
હા, તો છે ને બેને જમવાનું આપી દીધું છે. જો ખમણ ને એવું છે ને પનીર ટીકા છે બનાવેલું ને અમારે કિશુબેને જાય બેસી ગયા કા. ને તમારે કેદી આવવું અમારે ઘરે હવે?
આવશું. જો તમે આંટો મરી ગયા એટલે અમે આંટો મરી ગયા હતા, હવે તમે જમ્યા એટલે અમે દિવાળી પાક્કું આવશું, જમવા આવશું. અને એક આપણે યુટ્યુબ તરીકે મહેમાન તરીકે નહીં, આપણે ભાઈઓ તરીકે આવશું.
હાચી વાત છે.
આમ આનંદથી મોજથી આવશું અમે. આપણે દિવાળીએ જાવું ને જો અસ્મિતાબેન હાટું જમવાનું મસ્ત આપણે બનાવી નાખ્યું છે, કારણ કે પનીરનું ને મટર પનીરનું શાક બનાવ્યું છે, કારણ કે આ એ નવીન નથી અમારે કઈ, ચાલુ જ છે બધું, કારણ કે બાળકો માટે બનાવતા જ હોય એટલે મટર પનીરનું શાક બનાવ્યું, ખમણ છે વઘારેલા મસ્ત, અને બદામ શેક લાવ્યા છે અને ફ્રૂટ સલાડ તો ઘરે બનાવતા જ હોય ને રોટલી બનાવી પૂરી, કારણ કે તડકાને આપણને બહુ મજા ન આવે, રોટલી બનાવી નાખી.
અને અમારે દાળ ફેમસ છે, બધા મહેમાનને દાળ ખવડાવી દો, તમને દાળ ખવડાવવાની છે.
પાકું દાળની વાત અમારે કાલ જ થઈ હતી, પણ દાળ ખાવા આવશું ને મારે હાવન શીખવાની છે દાળ.
હે
હા, મને બહુ દાળ તમારે ગમે છે. જે ગમે ઈ મહેમાન આવે ને તમે દાળ જ ખવડાવો છો, એટલે અમે કેવી રીતે બનાવીએ છીએ એમ.
કાંઈ ન હોય એમાં તરત આવડી જાય.
હે,
હા,
આમ બધા આવશું, અમારા બાને છે ને તમે દાળ શીખવાડી દે, એટલે આમ ગમે મહેમાન આવે એટલે અમે
સાચી વાત.
વાંધો નહીં,
દાળ ખવડાવવા મળીએ એમ.
કાંઈ વાંધો નહીં.
અને આમ જો કૌશિકભાઈ છે અમારા બામણે છે, અમારા ભત્રીજા થાય છે અને તમે અમારી ભત્રીજી થાવ છો, એટલે હગામાં હગું હાવ થઈ ગયું છે.
સાચી વાત છે. હા, હાગામાં હાગું. તો કાંઈ નહીં, તો હાલો જમી લઈ. છે ને જો ટાઢો પોર થઈ ગયો છે ને, તો અમે આ સોતો માલ તો આ છે ને માથે ધાબા ઉપર જાય છે બેહવા, કેમ કે મારા કિશુબેન કે માથે જોવા જાવું તો જાય છે ને સોનલબેન છે એ જો ધાબા ઉપર લઈ જાય છે, તો આપણે જોઈ છીએ અગાશી કેવી છે. ને અમારે કિશુબેન જો આગળ આગળ હેલા જાય છે. મજા આવે એવું છે. તો જો તમને Surat દેખાડું, જો કેવો મસ્ત મજાનું Surat દેખાય છે. જો ધાબુ મસ્ત હે જો કા.
મસ્ત તાબુ છે અમારે, મોટો મોટો અસલ તાબુ છે. આમ તો બહુ મસ્ત દેખાય, બિલ્ડિંગ બધી દેખાય.
હા જો આ Surat ની બિલ્ડિંગ બધી દેખાય છે જો અમે. તો કાંઈ નહીં, તો હવે કૌશિક આવે ત્યાં સુધી બેહવું તો પડશે જ, તો બેસી ધાબા ઉપર મસ્ત મજાનો પવન આવે છે, તો બધા જાય બેસશું આપણે. તો અમારે કિશુબેન ને છે ને જો બેનપણી મળી જશે કા કિશુ? હા, કિશુબેન ને બેનપણી થઈ જાય ગમે ના જાય ના. જો બે બેન ફોટા પાડે છે ને અમે અહીંયા બેઠા સાઈએ કા.
હા, એ વાહરવા બેઠા તો મજા આવે બેહવાની, પવન આવે ને ટાઢો ટાઢો તે બેહી જાય ને કિસ્સો ને અત્યંત જો રમે અહીંયા.
હા, કેમ કે ટાઢાપોરનું ધાબા ઉપર મજા આવે, તો પવન બહુ મસ્ત મજાનો આવે છે ને અમે બધા બેઠા છે જો. ને આ બેને તો નકરા ફોટા જ પાડવા હે,
હેંડો હવે અમને તો કઈ ખબર નથી, પણ તમને તો ખબર હતી કે અમારા ઘરે એક મહેમાન આવવાના હતા.
વ્લોગ બનાવે તો વ્લોગ કરે તો.
તે કોણ હતા?
હા
મારા કૌશિક મામાની.
કિસુ તું તો બોલ.
અને કિશોરબેન ને બેસી ગયો છે.
હા હેલા.
મમ્મી અહીંયા બેઠા ને સામે એના દોસ્તારો.
હા
બેઠા છે,
હા
બેઠા છે.
હા, મસ્ત મજાનો પવન આવે ને તે ખાઈ બેઠા બેઠા. આપણે ગામડે આવું ન હોય, ઓછું હોય કા કીશું? બેનપણી છે કે તમારે? તાર બેનપણી છે તો લે તો ખરી.
ફોન
બેન પછી છે તો
હા,
નહીં, હવે નથી કરતી.
ફોન જોવે છે.
નહીં, હવે
હમ
મારા મમ્મી છે.
બસ તાર પપ્પાને મળે એડિટિંગમાં ભીં પડે, એડિટિંગમાં એમ છે કયું રાખવું ને કયું કાઢી
ઉઠી આવ્યો બે મમ્મી કરે.
તારું મોઢું નહીં દેખાતું હોય.
જો મામો એક છે ને રીલ્સ ઉતારે મમ્મી.
અમારે કિશુબેન વિડીયો બનાવે.
ચલો ભાઈ, છે ને હવે મોટા ભાઈના ઘરને અલવિદા કહેવાનો વાર આવી ગયો છે, કેમ કે અહીંયાથી હવે ઠેલા લઈ લીધા છે અને અસ્મિતાની છે ને એ ભદ્રેશભાઈના ઘરે છે, તો ઠેલા લઈ લઈએ અને હવે જવા દઈએ ત્યાં. ભાઈ અત્યારે છે ને અમે આવ્યા છીએ અમારા પટેલ એક શોપમાં કામ કરે છે, તો આવ્યા છીએ. સરસ મજાની બ્રાન્ડેડ શોપ છે ભાઈ, મસ્ત. જો સોડા આવ્યા છે, પી નાખવી. હાલો કાં ભદ્રેશભાઈ, પી નાખવી.
જો એ નાખ્યો. ગરમીનો
હજી કેટલા વાગ્યા? જમવાનું નહીં જોઈએ ભાઈ. મેં કેટલા વાગ્યા ભદ્રેશભાઈ?
4:45 વાગ્યા, હજી જીમા નથી હવે.
4:45 વાગ્યા ભાઈ. ખરેખર મને આજ નક્કી થયું કે Surat શું છે, Surat માં ખાવાનું ભૂલાઈ જાય, 100% વાત છે. તો જો ભાઈ કેટલા વાગ્યા છે? 5 વાગી ગયા છે અને ભદ્રેશભાઈ ક્યારનું બેને રસોઈ કરેલી હતી કમ્પ્લેટ. હા બેન,
કૌશિકબેન એ પણ તો ટાટું ખાવાનું આવ્યું એવું છે.
ટાટું ટાટું કાંઈ નહીં ભાઈ. જો સરસ મજાનું ભદ્રેશભાઈ ના આજે અમે આટા મેર્યા, ક્યારની વાત છે. હા મજા આવી ગઈ આજ.
મજા આવી ગઈ, પણ મજા આવી ગઈ. અને એ બને છે ને અમુક મહેમાન ગતિ આપણે થઈ ગઈ.
હા આમ તો અડધું Surat આજ ભદ્રેશભાઈ મને ફેરવી દીધું, આમ છે આમ ને કરીને. એટલે બપોરા થઈ ગયા છે, બપોરા છે પણ 5 વાગ્યાના બપોરા છે અમારા આજ. કા ભદ્રેશ?
ના, સાચી વાત છે.
મારે આ હાર હાર ભદ્રેશભાઈ ને ભૂખ્યું રહેવું પડ્યું એમ છે.
ના ના, મજા આવી એમ કયો.
તો વાંધો નહીં, તો વાંધો નહીં.
અને બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને આવો મોકો પાછો કેદી મળે?
હા એ વાત એ સાચી. તો ભાઈ ચાલો જમવાનું તૈયાર થઈ ગયું છે, જમી લઈએ. હાલો આવી જાઓ જમવા.
હા તો હાલો, બધા યુટ્યુબ ફેમિલી મસ્ત મજાનું જમવા આવી જાવ.
હા.